આપણે અહીં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવા માટે ભેગા થયા છીએ. 26 જાન્યુઆરી એ પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ આપણો એક રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસને ભારતીય ઇતિહાસમાં ખૂબ જ વિશેષ ગણવામાં આવ્યો છે. કુછ નશા તિરંગે કી આન કા હૈ, કુછ નશા માતૃભૂમિ કી શાન કા હૈ, હમ લહેરાએંગે તિરંગા, નશા એ હિન્દુસ્તાન કે સન્માન કા હૈ, નશા એ હિન્દુસ્તાન કે સન્માન કા હૈ. મિત્રો, જેને દેશ પ્રેમનો નશો હોય એને બીજા કોઈ જ નશાની જરૂર પડતી નથી. દરેક વ્યક્તિએ પોતાના દેશ માટે પ્રેમ, આદર, સન્માન અને ભાવ હોવો ખૂબ જ જરૂરી છે. 15 ઓગસ્ટ 1947ના રોજ આપણા દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે 21 તોપોની સલામી સાથે ભારતને પૂર્ણ ગણતંત્ર ઘોષિત કર્યું. 26 જાન્યુઆરી 1950ના રોજ આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો, પરંતુ આપણા દેશની શાસન વ્યવસ્થા ચલાવવા માટે આપણી પાસે પોતાનું બંધારણ ન હતું. તેવામાં એક બંધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું અને બંધારણ સભા ઘડવામાં આવી. આ બંધારણના નિર્માણમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરની સૌથી મોટી ભૂમિકા રહી હતી. 26 જાન્યુઆરી 1950ના રોજ આપણું બંધારણ લાગુ કરવામાં આવ્યું. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. આ બંધારણ લોકોની મૂળભૂત ફરજો તથા તેમના અધિકારો દર્શાવે છે. આ બંધારણ ભારતની અનેક જાતિઓને એકબીજા સાથે જોડી રાખે છે. મારા વક્તૃત્વના અંતમાં હું કહેવા માંગીશ કે કાંટો મેં ભી ફૂલ ખિલાએ, ઇસ ધરતી કો સ્વર્ગ બનાએ, આવો સબકો ખુશિયાં બાંટે, હમ ગણતંત્ર દિવસ મનાએ. આટલું કહી હું મારા વક્તૃત્વને અહીં વિરામ આપું છું. જય હિન્દ, જય જય ગરવી.